નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયોની અંદર આપણે હાલના હવામાન વિશેની વાત કરવાની છે. અત્યારે માવઠાનો માહોલ જોવા મળી રહ્યો છે, એક પ્રકારે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો માહોલ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે આ 12 તારીખથી લઈને 16 તારીખનું જે સેશન છે આમાં જે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે, આની આપણે આગાહી પણ અગાઉથી કરી હતી. છેલ્લા 2-3 દિવસથી હું આપને બતાવતો આવું છું કે રાજ્યની અંદર ભારે માવઠાની શક્યતાઓ છે, પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે, જેની અંદર આ મહારાષ્ટ્ર ઉપર જે એક અસ્થિરતા ઊભી થઈ અને એમાં પણ એને અરબ સાગરમાંથી ભેજ મળ્યો. 700 એચપી લેવલે ભેજ હતો અને 850 એચપી લેવલે એક શિયર ઝોન જોવા મળ્યો અને એ ધીમે ધીમે આ અસ્થિરતા છે એ ઉત્તર અને ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહી છે, જેને કારણે ગઈકાલે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોની અંદર વરસાદો જોવા મળ્યા. આજની તારીખે વાત કરવા જઈએ તો આજ તો રાજ્યના અનેક વિસ્તારોને આવરી લીધા છે, જેની અંદર મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના કેટલાય વિસ્તાર છે અને સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારો, ઉત્તર ગુજરાતના લગભગ વિસ્તારોની અંદર આજે વરસાદી માહોલ જોવા મળ્યો. મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. ખાસ કરીને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર હોય, અમરેલી હોય અને ખાસ કરીને જુનાગઢના જસદણ પટ્ટાના જે વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આજે વરસાદ છે એ જોવા મળ્યો અને ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો. અમારું પણ એક અનુમાન હતું કે ગાજવીજ અને પવન સાથે વરસાદ જોવા મળશે. હવે ખાસ કરીને આજે 13 તારીખ હતી, આવતીકાલે 14 તારીખ છે. 14 તારીખથી હજી વરસાદની તીવ્રતામાં વધારો છે. 14 અને 15 તારીખે 2 દિવસ સુધી વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. હવે જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, એટલે કે જે છોટાઉદેપુર હોય, રાજપીપળા હોય અથવા તો ડાંગ, આહવા જેવા વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, નવસારી જેવા વિસ્તારો છે, આ વિસ્તારોમાં આવતીકાલે 14 તારીખે બપોર બાદથી વરસાદની માત્રામાં તીવ્રતામાં ઘટાડો નોંધાશે. પણ જે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આ સિસ્ટમ ખસી રહી છે, જેને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ તમામ ભાગો છે, એટલે કહી શકાય કે જે આપણે રાજસ્થાન બોર્ડરથી લઈ અને દક્ષિણની અંદર અરબ સાગર સુધી આ તમામ ઊભે ઊભા પટ્ટાની અંદર વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. આજે 3 દિવસ સુધી વરસાદ જોવા મળવાના છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીના કોઈ વિસ્તારો છે, દ્વારકા, પોરબંદર અને જામનગર જેવા વિસ્તારો છે, કચ્છના રાપર અને કચ્છના દરિયાઈ કાંઠાના તમામ વિસ્તારો છે, મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારો છે, અથવા તો અરવલ્લી અને સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે. એટલે ગુજરાતના મોટાભાગના વિસ્તારો આવી જશે. તમામ વિસ્તારોની અંદર 14, 15 અને 16, એમાં પણ ખાસ કરીને 14 અને 15 તારીખ એમ 2 દિવસ સુધી વરસાદની તીવ્રતા વધારે રહેશે. ખાસ કરીને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ રહી છે, એટલે જે જે વિસ્તારોમાં વરસાદ પડશે એ વિસ્તારોની અંદર ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે અને ભારે પવન સાથે વરસાદ પડવાનું છે. જ્યારે પણ જે વિસ્તારોની અંદર વરસાદ પડતો હશે ત્યાં પવનની સ્પીડ છે એ 45થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ભારે પવન ફૂંકાતો હોય જેને કારણે વૃક્ષો ધરાશાય થાય, વૃક્ષોની ડાળીઓ પડે, એ સાથે વીજ પોલ ધરાશાયી થતા હોય છે, કોઈ છપરા ઉડીને આવતા હોય છે. એટલે લોકોએ સાવચેતી રાખવી છે. ખુલ્લા વાહનમાં અથવા તો બિનજરૂરી બહાર ન નીકળવું એ જ આપણા માટે હિતાવહ રહેશે. જ્યારે પણ વરસાદ પડતો હોય ત્યારે ખુલ્લામાં બહાર ન નીકળવું, કેમ કે પવનની સ્પીડ વધારે હશે અને જેને કારણે આપણે નુકસાન થઈ શકે છે. અને એમાં પણ 14 અને 15 તારીખ આ બે દિવસ એવા હશે કે જેની અંદર સૌરાષ્ટ્રની અંદર, સૌરાષ્ટ્રના કોઈ પણ એકાદ વિસ્તારની અંદર, પછી એ જામનગર દ્વારકા હોય અથવા તો જુનાગઢ કે પોરબંદર અથવા તો રાજકોટનો વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો કોઈ એવો વિસ્તાર હશે કે જ્યાં એક સ્પેલ છે ને એ ભારે સ્પેલ થઈ જશે. ભારે સ્પેલ એટલે કદાચ હું માનું કે 2 ઇંચ કરતાં પણ ઉપર વયો જાય, પણ એ વિસ્તાર છે ને સીમિત હશે, પણ થશે. હવે આ જે મેં તમને જણાવ્યું એમ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એમ તમામ વિસ્તારોની અંદર આ વરસાદની શક્યતાઓ છે. પણ આ વરસાદ છે એ સાર્વત્રિક ના હોય, કેમ કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, સાર્વત્રિક વરસાદ નહીં હોય. પણ મેં આપને જણાવ્યું ને તમામ ઝોનોની અંદર છૂટાછવાય, જેવી રીતે આજે ભાવનગર, બોટાદ, અમરેલીના ઘણા બધા વિસ્તારમાં જોવા મળ્યું, ઘણા વિસ્તારમાં નથી. એવી જ રીતે હજી આવનારા 3 દિવસ સુધી રાજ્યના મેં આપને કીધું એમ ઘણા વિસ્તારમાં જોવા મળશે, પણ અમુક વિસ્તારમાં ન પણ હોય. પણ મોટાભાગના વિસ્તારોની અંદર 3 દિવસ સુધી માવઠું જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓ અને અન્ય મિત્રો છે એ સાચવજો. અને આ છે 16 તારીખ સુધી આ ટાઈપનો વરસાદી માહોલ જોવા મળશે. 17 તારીખથી હવામાન ખુલ્લું થાય અને 17 તારીખથી ધીમે ધીમે ફરીથી તાપમાન ઊંચું જશે અને 17થી 21 મે, 17થી 21 મે વચ્ચેનો જે સમય છે એની અંદર ભયંકર ગરમી પણ છે એ પડે એવી શક્યતાઓ છે. એટલે હીટવેવનો મોટો રાઉન્ડ છે એ 17થી 21 તારીખમાં જોવા મળશે અને આજથી લઈ અને 16 તારીખ સુધી વરસાદી માહોલ જોવા મળશે. આવું એક અનુમાન છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. હાલ રજા આપશો. ધન્યવાદ.